રામ રામ મિત્રો, વરસાદ બાદ આજે વરાપ થતા આપણે આવ્યા છે વાડીએ ચક્કર મારવા અને બધાનું કેવું એમ છે કે મગફળીમાં સૂકો છે. ચાલો આપણે જોઈએ આપણી મગફળીમાં કેવો સૂકો છે કે શું છે. આપણે ક્યાંક ક્યાંક તો સુકારો છે, શેના કારણે છે તે જોઈએ. એવું લાગે છે, બહુ તો નથી પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે. ફલાણી મગફળીમાં તો બહુ વધારે જોવા મળે છે. આપણે ક્યાંક ક્યાંક જોવા મળે છે, આપણે વાંધો નહીં આવે. આમ નવ જાતનું વાવેતર છે એટલે ક્યાંક સુકાય તોય તકલીફ પડે એવું નથી. છતાંય જોઈએ દવાનો છંટકાવ કરવો પડશે કે કેમ. આ રીતના છોડ સુકાય છે અત્યારે તો ફૂગ હોય એવું લાગે છે. પછી તો હવે જોઈએ, હજી ક્યાંક ક્યાંક ઘણી જગ્યાએ સુકાતા હોય, બહુ નથી વાંધો, ક્યાંક સુકાય સુકાય છે. જોઈએ તો ક્યાંય જોવા મળે તો. જો આ રીતે ક્યાંક ક્યાંક સૂકો છે, એ ફૂગ જ છે, બહુ કાંઈ વાંધો નથી. અને આપણે નવ દાતાનું વાવેતર છે એટલે બહુ વાંધો નહીં આવે, એટલો બધો સૂકો નથી, ક્યાંક છે, બાકી અટકી ગયો છે. હવે જોઈએ તો દવાનો છંટકાવ કરવો છે તો આવતીકાલે અથવા બે દિવસમાં કરી દઈએ, કેમ કે ક્યાંક ક્યાંક સુકાય છે અને તે ફૂગ જ છે. તો ચાલો મિત્રો, મળશું આગળ વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ, આવજો.